જવું છે ને જાવું છે, જાવું છે, માટે જાવું છે નિર્વાણી આત્માની કરી લો ને ઓળખાણી રામ. અરે ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી, નિર્વાણી. આખર જવું છે, જે મેં પહેલે કીધું, નિર્વાણ. શું કે છે? આ શરીર તું નથી, આ માટીનો ઢેફો તું નથી, તું જે છો એને ઓળખ. વાણી શું કે છે? જાવું છે નિર્વાણી આત્માની કરી લો ને ઓળખાણી રામ. અરે ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી, નિર્વાણી. એ વાણી એમ કે છે, જાવું છે નિર્વાણી. મને આત્માની ઓળખ કર, તું કોણ છો? તું આ નથી, તું જે છો એને ઓળખ. ચેતન હારા તમે ચેતી ચાલો, ચેતી જાઓ. ચેતન હારા તમે, ચેતન હારા આપણને કીધું અને ચેતવાનું કીધું. જે છો એને ઓળખ, એની વાત થાય છે. પછી માટી ભેગું, મેં આગલી વાણીમાં કીધું એ છે, મેં માટી ભેગું માટી થાશે ને પાણી ભેગું એ જ પાણી. એ જ મુવા પછી બાળી દેશે, ઉડી જાશે તારી વાની રામ. અરે ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી આત્માની કરી લ્યો ને ઓળખાણી રામ. અરે ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે એ નિર્વાણી, નિર્વાણ. માટી ભેગો માટી થશે. પછી કોઈ નથી રહેવાનું. શું કીધું આ વાણીમાં? પ્રજા જાશે, પ્રજા જાશે, આ રાજા જાશે, પ્રજા જાશે ને જાશે રૂપાળી એ તારી રાણી. રાણી એટલે બાયડી એમ. એ તો પેલા કબીર સાહેબ વાણીમાં કહી ગયા છે, એટલે રાજાઓની વાત હતી, એ રાણીઓ હતી. અત્યારે આ પત્ની કે જેને આપણે બાયડી કહીએ, એ બધા જવાના, બધા બધા. પ્રજા જાશે, એ રાજા જાશે ને જાશે રૂપાળી તારી રાણી. એ તો જાશે જ, પણ વરી કોણ? આ જેને આપણે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ કહીએ છીએ. અને ઇન્દ્ર ને ઇન્દ્રાણી જાશે, બ્રહ્મા ને બ્રહ્મણી રામ. એ ચેતનહારા તમે ચેતી ચાલો ભાઈ, જાઉં છે નિર્વાણી, નિર્વાણી. પછી આપણે કયા ખેતરની મૂડી કે જે ઓલો ઇન્દ્રાસન, ઇન્દ્ર રાજા એ જાય, એની ઇન્દ્રાણી, બાયડી ઇન્દ્રાણી જાય, પછી બ્રહ્મા ને બ્રહ્માણી જે સૃષ્ટિ રચના કરે એ બધા જવાના. તો આપણે કઈ ખેતરની મૂડી જવું તો આપણને પણ પડશે, ભૂલતા નહીં હો. હા, હા. હવે મેં જે વાત કરી, લંકા જેવો રાજ જેને મંદોદરી જેવી રાણી, લંકા જેવો રાજ જેને ગીર મંદોદરી જેવી રાણી. એજી ચાંદો સૂરજ કોણ ચોકી ભરતા એની? એજી ચાંદો સૂરજ ચોકી ભરતા એની ભૂમિકા ઘડાણી રામ. અરે ચેતનહારા તમે ચેતી ચાલો ભાઈ, જાઉં છે નિર્વાણી, નિર્વાણી. 10 માથાવાળો રાવણ, એની વાત થાય છે. ઓ અભિમાન ન મૂક, હું જ રાવણ. આ રામ અને લક્ષ્મણ એ વનવાસી, એ છોકરાઓ, એ છોકરડાઓ મને શું કરે, એવું અભિમાન.
ઈ શું કરશે? ભાઈઓ, સાત સાત જણાએ એમને સમજાવ્યું તોય, કારણ કે એને જાવું હતું એટલે. એના નાના, એમની નાની, એમની માતાશ્રી, એમના પત્ની મંદોદરી, પછી વિભીષણ, હનુમાનજી મહારાજ, ઓલો આપણે એ રામાયણનું જે પાત્ર છે, તો એ બધાએ સમજાયું તો એના હું તો લડીશ, રામ સામે લડીશ. ગયો. ભાઈઓ, નવગ્રહ, ચંદ્ર, સૂરજ, સર્વે દેવી દેવતાઓ બધા, એ બધાને કોઈ કોઈનો વાસીદું કરે, કોઈ વાસણ કરે, કોઈના કપડાં ધોય, કોઈની ચોકીઓ કરે. એ બધા ગ્રહોને બધાને બાંધી રાખ્યા હતા પાછા એણે. વિચાર તો કરો, ઢોલીએ બાંધે એ નવગ્રહોને પણ. એવો બળવાન રાવણ ગયો, અભિમાનમાં ગયો. કારણ કે જાવું તો એને પડ્યું છે. આપણે જોયું, સાંભળીને અનુભવીએ છીએ. જોયું એટલે અમે સિરિયલોમાં આવે છે ઈયો, આપણે તે વખતે નહોતા. પછી અવિચળ રાજ ધ્રુવને આપ્યું દાસ પોતાનો જાણી. ધ્રુવ રાજાને અવિચળ રાજ ધ્રુવને આપ્યું દાસ પોતાનો જાણી. એજી રાજા અમર સંગ એમ બોલ્યા, એની અમર રહી ગઈ વાણી રામ. અરે ચેતનહારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી, નિર્વાણી જાવું છે નિર્વાણી આત્માની કરી લ્યો ને ઓળખાણી રામ. ચેતનહારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી, નિર્વાણી. માટે જે બી અહંકાર અભિમાનમાં જે છકીને છલકીને ફરી રહ્યા છે એ ચેતી જાજો. આમ તો સર્વે માટે છે, પણ અભિમાનીઓ માટે વિશેષ છે. કારણ કે ઓલા રાવણને યાદ કરજો, તમે એક માથાવાળો, ઓલો 10 માથાવાળો ગયો. એટલે હે મેલ મનવા, હે મારું તારું, પ્રભુ ભજન કરી લે. હરિનું નામ તું લઈ લે, આ જીવન તારું જાવા.